વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર bharuchથી મળી રહ્યા છે. boiler બ્લાસ્ટથી થયો હોવાની ઘટના. વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના થઈ છે, જેમાં એકનું મોત થયું છે. ભયાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટમાં ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે boiler બ્લાસ્ટથી ધણધણી ઉઠ્યું સાયખા જીઆઈડીસી. વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. એક વ્યક્તિનું મોત થયું છે તો ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે કંપનીના સ્ટ્રક્ચરને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોવાની માહિતી. boiler બ્લાસ્ટ થયો છે. boiler બ્લાસ્ટથી જો કે વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે અને એક વ્યક્તિનું મોત થયું છે. ભયાનક બ્લાસ્ટમાં ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે હાલ કંપનીના સ્ટ્રક્ચરને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોવાની ઘટના. boiler બ્લાસ્ટથી ધણધણી ઉઠ્યું સાયખા જીઆઈડીસી. વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત, ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કંપનીના સ્ટ્રક્ચરને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાના સમાચાર. boiler બ્લાસ્ટથી સાયખા જીઆઈડીસી ધણધણી ઉઠ્યું. વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કંપનીના સ્ટ્રક્ચરને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાની માહિતી. boiler બ્લાસ્ટ થતાં એક વ્યક્તિનું મોત થયું છે. વિશાલ ફાર્મા કંપનીમાં આ દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે અને એકનું મોત થયું છે. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર ઘટનામાં કંપનીના સ્ટ્રક્ચરને પણ વ્યાપક નુકસાન થયું છે. તો એક વ્યક્તિનું મોત થયું છે, ચોવીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. boiler બ્લાસ્ટ થતાં વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. એક વ્યક્તિનું મોત થયું છે, ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રિયાજ પટેલ જોડાઈ ગયા છે. જી રિયાજ, boiler બ્લાસ્ટ થયો હોવાની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ વાત કરવામાં આવે તો વિશાલ ફાર્મા કંપની જે વાગરામાં જીઆઈડીસી શાખામાં છે, જેમાં boiler બ્લાસ્ટથી ધણધણી ઉઠ્યું છે અને સમગ્ર વાગરાના લોકોના જીવ પડીકે બંધાઈ ગયા છે. હાલ પાંચ કલાક થઈ ગયા છે પણ આગમાં હજુ પણ કાબુ મેળવવામાં આવ્યો નથી. એકને મૃત જાહેર કરવામાં આવે છે, જ્યારે ચોવીસ લોકો ઈજાગ્રસ્ત છે. હાલમાં પણ તપાસ કરવામાં આવી છે અને સામાન કાટમાળ જે છે તેને હટાવીને લોકોને ઢૂંઢવામાં આવી રહેલા છે. અમુક લોકો ત્યાં લોકોની હાલત પડકે બંધાઈ ગઈ છે. બે ત્રણ કંપની કંપનીના બી પતરા ઉડી ગયા છે. જી.
જી, કંપનીના સ્ટ્રક્ચરને કેટલું નુકસાન થયું છે? હાલ જે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમની હાલત કેવી છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જ્યાં જ્યાં સુધી આગ પર કાબુ મેળવવામાં નહીં આવે ત્યાં સુધી સમગ્ર વિગત બહાર નહીં આવે. પણ પાંચ કલાક થવા છતાં પણ હજુ પણ આગમાં કાબુ મેળવ્યા નથી અને તંત્ર કામે લાગી ગયું છે. જી.
જી રિયાઝ, ફાયર વિભાગની કેટલી ગાડીઓ હાલ ઘટના સ્થળે પહોંચી છે જે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરી રહી છે?
હાલ ફાયરની પાંચ ગાડીઓ ત્યાં હાજર છે અને મામલતદારશ્રી અને દરેક ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હાજર છે, પોલીસ પણ હાજર છે અને લોકોને ત્યાંથી હટાવવાનો પ્રયાસ કરે છે, કાટમાળ હટાવવાનો પ્રયાસ કરે છે અને ત્યાંથી લોકોને ઢૂંઢવાનો પ્રયાસ કરે છે. કેટલા લોકોની હજુ મળ્યા નથી અને તેની તપાસ ચાલુ છે. જી.
જી રિયાઝ, બ્લાસ્ટ થવા પાછળનું કારણ શું હતું તેને લઈને કોઈ માહિતી ખરી? અને હાલ જે આગની જ્વાળાઓ છે તે કાબુમાં છે કે પછી કેટલે સુધી પહોંચી છે તેને લઈને કોઈ માહિતી?
જી જી જ્યાં જ્યાં સુધી આગ પર કાબુમાં મેળવે નહીં ત્યાં સુધી ટીમ એનું ચોક્કસ કારણ બતાવે નહીં. અને હમણાં પણ પાંચ કલાક છતાં પણ આગ હજુ પણ ચાલુ છે અને હજુ પણ એને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જી.
જી રિયાઝ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ભયાનક બ્લાસ્ટ થયો છે. ભયાનક બ્લાસ્ટમાં એક વ્યક્તિનું મોત થયું છે, ચોવીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે.